તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. સુરતમાં કીર્તનને દારૂના નશામાં છાકટા થઈ એકસો ત્રીસની ઝડપે નબીરાએ કાર હંકારી ડિવાઈડર કુદાવી પાંચ વાહનને અડફેટે લઈ બે સગા ભાઈને મોતને ઘાટ ઉતારી દીધા હતા. સુરતમાં ગત સાત ફેબ્રુઆરીના રોજ રાત્રે આઉટર રિંગરોડના વાલક પાટિયા પાસે તાપી બ્રિજ પર રફતાર અને કીર્તનને દારૂના નશામાં છાકટા થઈ એકસો ત્રીસની ઝડપે નબીરાએ કાર હંકારી ડિવાઈડર કુદાવી પાંચ વાહનને અડફેટે લઈ બે સગા ભાઈને મોતને ઘાટ ઉતારી દીધા હતા. નબીરા કીર્તન ડાખરાની ત્રીસ કલાક બાદ ધરપકડ થઈ હતી. પોલીસે તેને રેલવે સ્ટેશન પાસેથી પકડ્યો હતો. પોલીસે આજે કીર્તનને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે નબીરો અકસ્માત કર્યા બાદ ત્રણથી ચાર કલાક જેટલો સમય ગાર્ડનમાં બેઠો હતો. ત્યારબાદ પિતાને જાણ કરતાં તેમણે ઘરે આવી જવા જણાવ્યું હતું, જોકે તે ઘરે ગયો નહીં. ત્યારબાદ અકસ્માતની રાત્રે નબીરો રેલવે સ્ટેશન પર જ સૂઈ ગયો હતો. સવાર થતાં જ આસપાસમાં આમતેમ આંટાફેરા માર્યા બાદ સાંજ થતાં રેલવે સ્ટેશન પાસે આવેલી હોટલમાં ગયો હતો અને ત્યાં રાત ગુજારી હતી, જ્યાંથી ગતરોજ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે હોટલમાંથી ચેક આઉટ કરીને રેલવે સ્ટેશન પાસે હતો ત્યારે પોલીસની હાથમાં ઝડપાઈ ગયો હતો.